ભારતે પાકિસ્તાન પર કરેલ એર સ્ટ્રાઇકને લઈને rajula ના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેરની પ્રતિક્રિયા. ભારતે પાકિસ્તાન પર કરેલ એર સ્ટ્રાઇકને લઈને rajula ના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેરે પ્રતિક્રિયા આપી છે. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે થયેલા આતંકી હુમલા બાદ ભારતીય સેનાએ મોટી કાર્યવાહી કરી છે. ગત રાત્રિએ ભારતીય પહેલગામ હુમલાનો બદલો લીધો છે. ઓપરેશન સિંદૂર હેઠળ ભારતે પાકિસ્તાનમાં રહેલા 9 આતંકવાદી અડ્ડાઓ પર હુમલો કર્યો હતો. પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેરે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે હદબાર તમે ત્રાસવાદ કરો છો તો જડબાતોડ કાર્યવાહી થવાની. ભારતીય સેનાએ પાકિસ્તાન પર કરેલ એર સ્ટ્રાઇક તે કાર્યવાહી ખૂબ આવકાર છે. હવે પાકિસ્તાન કોઈ ભૂલ કરશે અને નિર્દોષ લોકોનો જાન લેવાનો પ્રયત્ન કરશે તો પોતાની જાન ગુમાવવાનો વારો પણ આવશે. સિંદૂર શબ્દથી એમની પ્રક્રિયાથી શું સ્થિત છે તે દેશ જાણકાર છે. ઓપરેશન સિંદૂરને નામ આપ્યું તે વણાયેલો શબ્દનો ઉપયોગ થયો તે આવકાર છે. સિંદૂરની કિંમત ન સમજનારા પાકિસ્તાનને ભારતીય સેનાનો જડબાતોડ જવાબ આપ્યો છે.
પાકિસ્તાન આતંકવાદી બેઝ કેમ્પ ઉપર કે જે એમના બેઝ કેમ્પો છે ત્યાં 9થી વધારે હુમલાઓ કરી અને ખૂબ ઝાઝા આતંકવાદીઓને જવાબી કાર્યવાહી કરી છે. સમગ્ર દેશની સાથે સમગ્ર વિશ્વ આ બાબતને ગંભીરતાથી લઈ રહ્યું છે અને એક વસ્તુ પાકી છે કે જ્યારે તમે હદબાર કોઈ ઉપર ત્રાસવાદ કરો છો ત્યારે ચોક્કસ જવાબી કાર્યવાહી થવાની જ. આજે ભારત દેશ છે, કાલે કોઈ બીજો દેશ હોય, પરમ દિવસે કોઈ ત્રીજો દેશ હોય, તો બધા જ સાથે મળીને આદરણીય પ્રધાનમંત્રીજીના નેતૃત્વમાં, આદરણીય મોદીજીના નેતૃત્વમાં જે જવાબી કાર્યવાહી જે થઈ છે એ ખૂબ આવકાર્ય છે. જેના હિસાબે આવનારા સમયમાં એના આકા લોકોને પણ થશે કે હવે જો કોઈ ભૂલ કરશું અથવા નિર્દોષ લોકોનો જાન લેવાનો પ્રયત્ન કરશું તો પોતાની જાન ગુમાવવાનો પણ વારો આવશે, એની તૈયારી રાખવી પડશે. સમગ્ર દેશની અંદર બધા જ લોકો ખૂબ ભાઈચારાથી રહે છે, ત્યારે આવી એકાદી ઘટના સમગ્ર દેશના જુદા જુદા ધર્મના લોકો, જુદા જુદા સંપ્રદાયના લોકો, જુદી જુદી કોમના લોકો એ બધાને સ્તબ્ધ કરે છે અને ત્યારે આવી કાર્યવાહી કરવાની ફરજ સેનાને અને સરકારને પડતી હોય છે. ખૂબ આવકાર્ય છે. આશા રાખીએ, અપેક્ષા રાખે કે આવનારા સમયમાં આ જવાબથી, આ કાર્યવાહીથી આવા અસામાજિક તત્વો, આવા ત્રાસવાદીઓ અથવા તો એને પનાહ આપનારા લોકો ચેતે અને ભવિષ્યમાં ધ્યાન રાખે.
મનીષભાઈ, ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું છે, એ હેઠળ કાર્યવાહી થઈ છે, એ બાબતે શું કહેવું છે?
આપણા દેશમાં બધા જ લોકો સિંદૂર શબ્દથી, એમની પ્રક્રિયાથી અને શું સ્થિતિ છે એનાથી જાણકાર છે અને કદાચ એટલા માટે જ બધાની લાગણી સાથે જોડાય જે સિંદૂર નામ આપવામાં આવ્યું છે એ જ વસ્તુ સૂચવે છે કે ત્યાં સૌથી વધુ મહિલાઓ પીડિત થઈ હતી અને એમની નજર સામે જે કોઈ ઘટના ઘટી હતી ત્યારે એના સિંદૂર ભૂસાયા હતા. કદાચ એટલા માટે જ ખૂબ સારો શબ્દ, ખૂબ જોડાયેલો શબ્દ, ખૂબ વણાયેલો શબ્દ, લોકભોગ્ય શબ્દ નો ઉપયોગ થયો છે.